સુરતની નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગમાં કેથલેબ સાથે હાર્ટની સુપર સ્પેશિયાલિટી સુવિધાઓ શરૂ કરવામાં આવશે કિડની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર કેથલેબ શરૂ થશે આ સાથે ચોથા માળ પર કાર્ડિયાક સેન્ટર શરૂ કરવામાં આવશે જેમાં હૃદય સંબંધિત તમામ રોગોની સારવાર અને સર્જરી કરવામાં આવશે આગામી સમયમાં હૃદય રોગના દર્દીઓને અમદાવાદ અને મુંબઈ જેવા મોટા શહેરોમાં જવું પડશે નહીં દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સરકારી નવી સિવિલ હોસ્પિટલ મધ્યમ અને ગરીબ વર્ગીય દર્દીઓ માટે આશીર્વાદ સાબિત થાય છે નવી સિવિલ હોસ્પિટલમાં તમામ પ્રકારની સારવાર કરવામાં આવે છે ત્યારે હવે વધુ એક સુવિધા શરૂ કરવામાં આવી છે સુરતની નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગમાં કેથલેબ સાથે હાર્ટની સુપર સ્પેશિયાલિટી સુવિધાઓ શરૂ કરવામાં આવશે કિડની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર કેથલેબ શરૂ થશે આ સાથે ચોથા માળ પર કાર્ડિયાક સેન્ટર શરૂ કરવામાં આવશે જેમાં હૃદય સંબંધિત તમામ રોગોની સારવાર અને સર્જરી કરવામાં આવશે કેથલેબ સુવિધા શરૂ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે બે કાર્ડિયોલોજીસ્ટ અને બે ટેકનિશિયનની કાયમી નિમણૂક માટેની દરખાસ્ત ગાંધીનગર મોકલી દેવામાં આવી છે આરોગ્ય વિભાગે આ માટે અમદાવાદની યુએન મહેતા હાર્ટ હોસ્પિટલ સાથે જોડાણ કર્યું છે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર દર્દીઓને હૃદયને લગતા ગંભીર રોગોની સારવાર એક જ જગ્યાએ મળી શકશે હાલમાં આ સુવિધાઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં છે ફેબ્રુઆરીમાં જાહેર કરાયેલા રાજ્ય સરકારના બજેટમાં ગાંધીનગર રાજકોટ અને સુરતમાં કાર્ડિયાક ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી આ માટે ચાલીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે આ કાર્ડિયાક સેન્ટર સુરતની સિવિલ હોસ્પિટલમાં બનાવવામાં આવશે સિવિલ હોસ્પિટલમાં કાર્ડિયાક સેન્ટર બનાવવાની વાત ઘણા વર્ષોથી ચાલી રહી હતી નમસ્કાર મારું નામ ગણેશ ગોવેકર મેડિકલ સુપર ન્યુ સિવિલ હોસ્પિટલ સુરત અમારે ત્યાં કિડની બિલ્ડિંગમાં કૅથ ચાલુ થવાની છે જે ગ્રાઉન્ડ ફ્લોર પર રહેશે છે અને એના ઓપરેશન થિયેટર જે ચોથા માળે રહેશે છે એનો આઈસીયુ પણ ચોથા માળે રહેશે જેના માટે ઓપરેશન થિયેટર બનવાની પ્રક્રિયા ચાલુ છે એના માટે જે રિક્વાયર્ડ સ્ટાફ છે એટલે કે કાર્ડિયોલોજિસ્ટ અને કૅલેબ ટેકનિશિયન આ બે બે કાર્ડિયોલોજિસ્ટ અને ટેકનિશિયનની જરૂરત છે કાર્ડિયોલોજિસ્ટની સેલરી માટે અમે ઉપર દરખાસ્ત મોકલેલી છે જે ગાંધીનગરથી સેન્કશન થવાની પ્રક્રિયામાં છે અને એના પછી એની નિમણૂક થશે

અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં હૃદય કિડની લિવર અને મગજ જેવા વિભાગ પાસેથી છ સુપર સ્પેશિયાલિટી વિભાગોની માંગ કરવામાં આવી હતી સિવિલ હોસ્પિટલના સુપ્રિટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર પર કેથલેબ અને ચોથા માળે કાર્ડિયક સેન્ટર શરૂ કરવામાં આવશે હૃદય સંબંધિત તમામ રોગોની સારવાર અને સર્જરી કરવામાં આવશે અમે બે કાર્ડિયોલોજીસ્ટ અને બે ટેકનિશિયનની માંગ કરી છે ટૂંક સમયમાં ગાંધીનગરથી તેની મંજૂરી મળી શકશે જેથી દર્દીઓને અમદાવાદ અને મુંબઈ સુધી ધક્કો ખાવો નહીં પડે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત